ડભોઈ તાલુકા પંચાયતની કચેરીનું નવનિર્માણ કરવામાં આવ્યું છે, ત્યારે નવનિર્માણ બનેલી બિલ્ડિંગનું ગતરોજ મુખ્યમંત્રી દ્વારા ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. આજે સત્યનારાયણની કથા કરીને પંચાયત ભવન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકા પંચાયત કચેરી જર્જરિત હાલતમાં હતી. ધારાસભ્યશ્રીને નવીન બનાવવા માટે સરકારની ગ્રાન્ટમાંથી આશરે 3 કરોડ રૂપિયાની ફાળવણી કરતા નવનિર્માણ બનેલી બિલ્ડિંગનું ગતરોજ મુખ્યમંત્રી દ્વારા ઈ લોકાર્પણ કરવામાં આવતા આજરોજ નવીન બિલ્ડિંગ ખાતે સત્યનારાયણની કથા કરી પંચાયત ભવન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી, મામલતદારશ્રી અને પ્રમુખ અને સભ્યશ્રી, આગેવાનો હાજર રહ્યા હતા.
માનનીય મુખ્યમંત્રીના હસ્તે દરેક તાલુકા પંચાયતનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમાં આજ રોજ ડભોઈ તાલુકા પંચાયતનું પણ જે ગઈકાલે ઈ લોકાર્પણ થયું હતું, એના સંદર્ભે એ નવી જે ઇમારત બની છે ડભોઈ તાલુકા પંચાયતની, એમાં કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે આજથી એનો બધો શુભ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. જે જૂની અમારી તાલુકા પંચાયત હતી તેમાં ઘણી તકલીફો હતી, લોકોને બેસવાની, પાર્કિંગની બધી અગવડ પડતી હતી. માનનીય ધારાસભ્ય શ્રી આપણા શૈલેષભાઈ મહેતા, જે સોટા સાહેબ તરીકે આપણે જાણીએ છીએ, તેઓના અથાગ પ્રયત્નોથી આ નવી તાલુકા પંચાયતનું બિલ્ડિંગનું કામ થયું છે અને તે અંદાજિત 3 કરોડ ને 10 લાખ રૂપિયાનો ખર્ચ થયેલ છે.